આપણે આગલા મુદ્દામાં લિંગી પ્રજનનની વાતો કરતા હતા, એનામાં જ એક તબક્કો આગળ વધારીએ છીએ. વ્યક્તિ તરીકે કોણ છે, નર છે કે માદા, એ જાતિ તરીકે આપણે નક્કી કરવું પડે અને એ બાબતને જાતીયતા તરીકે ઓળખવામાં આવે છે. તો એના બાબતના મુદ્દાને આપણે અભ્યાસ કરીશું. તો લિંગી પ્રજનન દરમિયાન બે ભિન્ન જાતિના સજીવો જન્યુઓનું નિર્માણનું જોડાણ થતું હોય છે. આ દરેક વખતે સાચું હોતું એવું જરૂરી નથી. કેમ? એટલે એવું ને, બે ભિન્ન જાતિના સજીવો એવું not necessary. કારણ શું છે કે એમાં પ્રજનન કોષો કેના ઉત્પન્ન થાય છે, દ્વિલિંગી છે કે ઉભયલિંગી છે, એટલે એકલિંગી છે, એને આધારે નક્કી થતું હોય છે. એટલે એવું કહી શકીએ છીએ કેટલાક કિસ્સાઓમાં સ્વફલન પણ થાય અને આ દરમિયાન ખાસ કરીને આવું વનસ્પતિમાં પણ જોવા મળતું હોય છે. તો એ બધાના કારણો શું છે એ અહીંયા સમજીએ આપણે. તો પહેલી વાત આવે છે વનસ્પતિમાં જાતીયતા, કે વનસ્પતિમાં નર છે કે માદા કે નક્કી કરશું, શું બાબતને ધ્યાનમાં લેવામાં એની વાતો કરીએ આપણે. તો વનસ્પતિમાં નર અને માદા પ્રાજનનિક રચનાઓ, જેમ કે પુકેસર એ નર પ્રાજનનિક રચના કહી શકાય છે અને સ્ત્રી કેસર એ માદા પ્રાજનનિક તબક્કા તરીકે ઓળખી શકાય છે. એ એક જ વનસ્પતિમાં જોવા મળે તો તેને દ્વિલિંગી વનસ્પતિ તરીકે ઓળખી શકાય છે. બરાબર શબ્દ જોતા જજો, એક જ વનસ્પતિ પર પુકેસર અને સ્ત્રી કેસરના નર પ્રજનન અંગો તરીકે જોવા મળે તેને દ્વિલિંગી વનસ્પતિ કહેવાય. ઉદાહરણ તરીકે કાર નામની લીલ. હા, અહીં એક શબ્દ એક સદની વનસ્પતિ. હા, એનો મતલબ શું થાય છે? ધારો કે આ એક છોડ છે, એના ઉપર માદા પુષ્પ પણ જોવા મળે છે, એના ઉપર નર પુષ્પ પણ જોવા મળે છે. તો એક જ છોડ પર બંને જોવા મળતા હોય તો તેને આપણે એક સદની વનસ્પતિ તરીકે ઓળખીએ છીએ, અથવા એને આપણે દ્વિલિંગી વનસ્પતિ પણ તરીકે ઓળખાય. કેમ? તમે બંને લિંગના ભાગો હાજર છે. પરંતુ સાથે સાથે અહીંયા આગળ દ્વિલિંગી પુષ્પ ધરાવનારી વનસ્પતિ છે, એટલે સક્કરિયું છે. તો સક્કરિયામાં કેવું કહેવાય? તો કે એની અંદર ફૂલ એક જ છે, પણ એ ફૂલની અંદર જ નર અને માદા અંગો હાજર છે. તો આ પુષ્પ કેવું કહેવાય? પુષ્પ દ્વિલિંગી કહેવાય, પુષ્પ દ્વિલિંગી કહેવાય. વનસ્પતિ પાછી એમાં એક સદની જ કહી શકાય, ઓળખી શકાય છે. જો પ્રાજનનિક રચનાઓ ભિન્ન વનસ્પતિમાં જોવા મળે, અલગ અલગ હોય, તો તેને આપણે એક લિંગી વનસ્પતિ તરીકે ઓળખી શકીએ છીએ. જેમ કે ઉદાહરણ તરીકે માર્કેન્સિયા, એને દ્વિસદની વનસ્પતિ કહેવામાં આવે. એટલે શું? આ તો આપણે એમ કહી શકાય છે કે એક વનસ્પતિનો છોડ છે તો એના એક છોડની ઉપર માદા પુષ્પ હોય અથવા તો માદા અંગો હોય અને બીજા છોડ પર નર અંગો હોય અથવા તો નર પુષ્પ હોય, તો બંને જુદા જુદા છોડ પર છે, તો એને આપણે કહી શકીએ છીએ દ્વિસદની વનસ્પતિ. જેમ કે માર્કેન્સિયા જેવી દ્વિઅંગી વનસ્પતિમાં પણ આવું જોવા મળે. એટલે અહીંયા એવું નથી સમજવાનું કે માત્ર પુષ્પને જુઓ. વનસ્પતિમાં નર કોષો ઉત્પન્ન કરનારા અંગો એટલે નર જનન અંગો, માદા અંગો ઉત્પન્ન કરનારા ભાગો, માદા પ્રજનન અંગો ઉત્પન્ન ક્યાં થાય છે, એ કેવી રીતે ગોઠવાયેલા છે, એને આધારે આપણે ઓળખાવી શકીએ છીએ.
અહીંયા બહુ સરસ મજાની ચોપડીની આકૃતિને સમજીએ આપણે. જેમ કે પહેલી જ આપણે આકૃતિ આપેલી છે કારા નામની લીલ છે. તો જે કારા લીલ છે એમાં શું દેખાય છે તમને? તો અહીંયા દેખાય છે પૂજન્યુધાની અને અહીંયા દેખાય છે અંડધાની અથવા તો અંડજન્યુધાની. તો આ એક જ છોડ, અહીંયા આટલો નાનો ભાગને મોટો કરીને તમને બતાવેલો છે પ્રયોગ. તમે જોઈ શકો છો કે જેની અંદર પૂજન્યુધાની અને નર માદાજન્યુધાની બંને એક જ વનસ્પતિ છોડ પર આવેલા છે. એટલે આપણે કારાને શું કહી શકીએ છીએ? તો કે આને કહી શકાય છે એક સદની વનસ્પતિ કહેવાય, અથવા આને આપણે કહી શકીએ છીએ એક ગૃહી વનસ્પતિ કહેવાય. જ્યારે અહીંયા આગળ તમે જોઈ શકો છો કે માદા સુકાય માર્કેન્સિયાનું અને નર સુકાય અલગ અલગ છે. હા, આ જે સુકાયો છે એમાં શું દેખાય છે? તો અહીંયા આગળ સ્ત્રી જન્યુધાની છે, અહીંયા આગળ પુજન્યુધાની છે, બે અલગ અલગ જોવા મળી શકે છે. હવે નહીં ઓળખશો કે ના? અહીંયા તો આપણને આવડી ગયું, પરીક્ષામાં ઓળખવાની એક રીત શીખવાડી, એકદમ સહેલી રીત છે. જુઓ અહીંયા આગળ તમને આ દેખાય છે તો એક નાનું નાનું ફૂલ જેવું દેખાય સ્પષ્ટ. જ્યારે અહીંયા શું દેખાય? આમ ગૂંચળા ગૂંચળા જેવું દેખાય, ફૂલ જેવું દેખાતું નથી. બસ અહીંયા યાદ રાખો કે આ પુષ્પ જેવું દેખાય છે, પુષ્પ જેવું દેખાય, ફૂલ જેવું દેખાય છે. અને ફૂલ કોણ લગાડે? માદા લગાડે, નર ન લગાડે. બસ આના પર યાદ રાખવાનું, ભૂલ પડે જ નહીં તમારી. તો અહીંયા આગળ માદા જેવો ભાગ ફૂલ જેવો દેખાય છે ને એ સ્ત્રી જન્યુધાની, બાકી બધું સરખું છે, અહીંયા ડિફરન્સ છે. હા, આ શું કહેવાય છે? આ એ લોકોના મૂલાંગો કહેવાય. આ શું કહેવાય છે? તો કે એ લોકોનું સુકાઈ કહેવાય છે. એટલે સુકાઈ અને મૂલાંગ બે અંગો એટલે દ્વિઅંગી તરીકે ઓળખી શકાય છે. એના પર નાની નાની આ કુડમલી બનેલી છે, એને કારણે અલિંગી પ્રજનન થતું હોય છે. તો બંને એક જ છોડ પર છે, એક જ છોડ પર છે, એટલે વનસ્પતિને કેવી કીધી આપણે? તો કે એક સદની કીધી, યસ, અથવા એને એક ગૃહી કીધી. પણ બંને જુદી જુદી વનસ્પતિ છે તો એને શું કહેવાય? એને દ્વિસદની વનસ્પતિ કહેવાય, એને દ્વિગૃહી વનસ્પતિ કહેવાય. યાદ રાખો, એકદમ દેશી ભાષામાં યાદ રાખો, નર અને માદા, સ્ત્રી અને પુરુષ, પુકેસર અને સ્ત્રી કેસર એક જ ઘરમાં રહે છે, એક જ છોડ પર રહે છે, એટલે એને એક ગૃહી કહેવાય, એક સદની કહેવાય. પણ જો બેના ઘર જુદા જુદા છે, બંને જુદા જુદા ઘરે રહે છે, દ્વિસદની કહેવાય, દ્વિગૃહી કહેવાય. ક્યારે ભૂલ નહીં પડે, આવું ખાસ યાદ રાખવાનું. થોડી મોટી કદની વનસ્પતિમાં જરા વિચારી આવું. કેટલીક ફૂગ વનસ્પતિમાં દ્વિલિંગી પરિસ્થિતિને સમસુકાય અને એક સદની તરીકે ઓળખવામાં આવે છે, એટલે સમસુકાય પણ કહેવાય. જ્યારે એક લિંગી પરિસ્થિતિને વિષમ યુગ્મતા અથવા તો દ્વિસદની તરીકે પણ ઓળખવામાં આવે છે. તો સિમ્પલ વાત છે એના માટેની. અહીંયા જે આપણે આકૃતિ બતાવેલી છે એ કોની છે? તો કે શક્કરિયાના ફૂલની છે. કે શક્કરિયાના ફૂલમાં શું દેખાય છે આપણને? તો કે વચ્ચે સ્ત્રી કેસરનો ભાગ છે અને પુંકેસરનો ભાગ છે, બંને એક જ પુષ્પમાં જોવા મળી શકે છે.
બરાબર છે. સપુષ્પી વનસ્પતિમાં એક લિંગી વનસ્પતિમાં નર પુષ્પ એટલે કે પુકેસરીય પુષ્પ કહેવાય, જેમાં ખાલી માત્ર પુકેસર જ હોય એટલે નર પુષ્પ પણ કહેવાય અને પુકેસરીય પુષ્પ કહેવાય. એના ખાલી માદા પુષ્પનો ભાગ હોય એટલે એને સ્ત્રી કેસરીય રચના અથવા તો સ્ત્રી કેસરધારી પુષ્પ તરીકે ઓળખી શકાય છે. કેટલાક ઉદાહરણ તરીકે વિચારીએ કે જો પુકેસરીય પુષ્પ અને સ્ત્રી કેસરીય પુષ્પના જન્યુઓને અનુક્રમે પરાગરજ કહેવાય એટલે કે નરજન્યુ અને અંડકોષ અથવા તો માદાજન્યુ તરીકે ઓળખીએ છીએ. તો સિમ્પલ વાત છે, બધી વાત આપણે 11માં સરળતાથી સમજ્યા છીએ. કેટલીક સપુષ્પી વનસ્પતિમાં નર અને માદા પુષ્પ એક જ વનસ્પતિ પર ઉગે છે. આવી વનસ્પતિને એક સદની, આપણે બધા જ વાત જોઈ ગયા હમણાં, જેમ કે આગળ કાકડી, કુકરબીટા, નાળિયેરમાં આવું જોવા મળી શકે છે. કેટલીક સપુષ્પી વનસ્પતિમાં નર અને માદા પુષ્પો એક ભિન્ન વનસ્પતિ પર ઉગે છે તો તેને દ્વિસદની કહેવાય. પપૈયા, ખજૂર તરીકે ઓળખી શકાય છે. અહીં આપણે લેવું હોય 11મા ધોરણમાં તો એ પ્રમાણે મકાઈ પણ લઈ શકાય, ભાંગ પણ લઈ શકાય, એમાં આવું જોવા મળતું હોય છે. હવે છે અહીંયા જ્યારે પપૈયા અને ખજૂર કેવા છે? દ્વિસદની છે. હવે તમને ખબર પડી ગઈ છે એક સદની દ્વિસદનીનો મતલબ. તો બાળકો આપણે અહીંયા આગળ આ બધાને એકદમ સિમ્પલ રીતે યાદ રાખવાની રીત શીખવાડી દઉં છું. તો કે સૌથી પહેલા કોણ આવી ગયા? તો આપણે ભણીને આવ્યા છીએ સછિદ્ર સમુદાયના પ્રાણીઓ. ત્યાર પછી આપણે જોવા મળી શકે છે તો કે કોષ્ઠાંતરી, પછી કંકતધરા, પછી પૃથુકુમી, પછી સૂત્રકુમી, પછી નુપુરક, પછી સંધિપાદ, પછી મૃદુકાય, પછી શૂળત્વચી, પછી સામી મેરુદંડી અને મેરુદંડી. તો આ જે પ્રાણીઓ છે એમાં કીધા યાદ રાખો પ્રજનનની બાબત માટે. તો આ જે છે સછિદ્ર તે ઉભયલિંગી છે, ઉભયલિંગી છે, ઉભયલિંગી છે. પૃથુકુમી ઉભયલિંગી, બધા આટલા ઉભયલિંગી, આટલા બધા ઉભયલિંગી. સૂત્રકુમીથી એકલિંગી, નુપુરક એકલિંગી અને ઉભયલિંગી, સંધિપાદ માત્ર એકલિંગી, મૃદુકાય એકલિંગી ઉભયલિંગી, શૂળત્વચી એકલિંગી, એકલિંગી અને એકલિંગી. ત્યાર પછી બધા જ બધા કોઈ પણ પ્રાણીઓ આપણે તમને આના બધી યાદ રાખી દો. તો સછિદ્રથી શરૂ કરીને પૃથુકુમી બધા ઉભયલિંગી, ક્લિયર? બધા ઉભયલિંગી. નુપુરક સૂત્રકુમી એકલિંગી, નુપુરક એક અથવા ઉભય, સંધિપાદ એકલિંગી, મૃદુકાય એક અથવા ઉભય, શૂળત્વચીથી બધા એકલિંગી. ક્લિયર? તમને યાદ રહી જ જશે. તો સિમ્પલ આ ટોપિકને યાદ રાખી શકો છો આના પરથી.
વનસ્પતિમાં આપણે ભાગલા પડે એક સદની, દ્વિસદની, એના થોડાક મુદ્દાને સમજી લઈએ, તફાવતને જોઈ લે. તો કે નર પુષ્પ અને માદા પુષ્પ એક લિંગી પુષ્પ એક જ વનસ્પતિ પર આવેલા હોય અથવા તો ઉભયલિંગી પુષ્પ ધરાવતા હોય તો એને આપણે કહી શકીએ છીએ એક સદની. નર પુષ્પ અને માદા પુષ્પ એકલિંગી પુષ્પ જુદી જુદી વનસ્પતિ પર આવેલા હોય દ્વિસદની. મેં તમને કીધું ને, બે અલગ અલગ ઘરમાં રહે છે, દ્વિસદની એક જ ઘરમાં રહે છે, એક સદની, એમાં યાદ રાખી દો. એકલિંગી પુષ્પ અથવા ઉભયલિંગી પુષ્પ ધરાવવા મળે. અહીંયા ફરજિયાત એક લિંગી પુષ્પ જ જોવા મળે, ઉભયલિંગી પુષ્પ ન જ હોય. એક જ વનસ્પતિ દ્વારા નરજન્યુ અને માદાજન્યુનું નિર્માણ એક જ વનસ્પતિ, આ પુષ્પ નથી કીધું, એક જ વનસ્પતિ દ્વારા થાય. અહીંયા નરજન્યુ માદાજન્યુ જુદી જુદી વનસ્પતિ દ્વારા ઉત્પન્ન થતું હોય છે. અહીંયા આગળ ઉભયલિંગી વનસ્પતિને કહેવાય, વનસ્પતિને ઉભયલિંગી કહેવાય. અહીંયા એક લિંગી વનસ્પતિ અથવા તેને નર છોડ અને માદા છોડ કહેવાય. બંને વસ્તુ અલગ અલગ છે. ખાસ મુદ્દાને પકડો, અહીંયા આગળ બહુ મજાના તફાવત છે તમારા માટે. આમાં ગેઇટિનોગેમી અને ઝેનોગેમી બંને થઈ શકે છે, એટલે એ પ્રકારનું સ્વપરાગનયન જેવી ઘટના જેને કહી શકીએ જોવા મળી શકે છે. જ્યારે અહીંયા આગળ કમ્પલસરી પરપરાગનયન ઝેનોગેમી જોવા મળતું હોય છે. અલગ કરી દેવા છતાં પ્રજનન કરી શકે છે. અહીંયા અલગ કરી દેવામાં આવે તો પ્રજનન કરી શકાતું નથી. એટલે શું એનો મતલબ શું કે તમે ધારો કે કોઈ એક ફૂલ હોય અહીંયા આગળ, એમાંથી તમે એક ભાગ કાઢી નાખો તો એ પોતે નર કોષ કાઢી નાખો, પણ માદા કોષ તો હાજર હોય તો ફલન કરી શકે, પણ પેલામાં તમે નર કોષને દૂર કરો તો ફલન થતું નથી. સંતતિમાં જનનિક ભિન્નતા ઘટે છે. કેમ? તો કે અંદર અંદર મળે કે સ્વફલન થવાય, સ્વફલનની સંભાવના વધારે હોય છે એટલે એ ઘડી ભિન્નતા ઓછી જોવા મળે. જ્યારે સંતતિમાં ભિન્નતા અને વિષમયુગ્મતાનું પ્રમાણ વધતું જાય છે, કારણ કે બે જુદી જુદી વનસ્પતિ હોય છે માટે. ઉદાહરણ યાદ રાખી દો, બધા ઉદાહરણ અમે લખી કાઢ્યા છે. આ તફાવત મોસ્ટ ટાઈમ તમારા માટે છે. કાકડી, કેળા, મકાઈ, નાળિયેરી, દિવેલા, પાઇન, કારા જેવી લીલમાં જોવા મળી શકે છે. જ્યારે અહીંયા ઉદાહરણ બાકીના પપૈયા, ખજૂરી, તાળ, પિસ્તા, સતાવરી, મેરીજુએના, માર્કેન્સિયા દ્વિઅંગી વનસ્પતિ, માર્કેન્સિયા દ્વિઅંગી વનસ્પતિ છે. જ્યારે આગળની બધી સપુષ્પી વનસ્પતિ કહેવાય. મારીજુએના જે છે, જે એક પ્રકારે ભાંગ છે કહી શકાય છે. આગળ મેં તમને ઉદાહરણ લખાવડાવ્યું ભાંગ એટલા માટે કે પાઠ નંબર 8માં પણ એના ઉદાહરણ આવે છે, તો યાદ રાખી દેવાના. તો તફાવતનો મુદ્દો મોસ્ટ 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 આઈએમપી યાદ રાખજો. તો જે લિંગી પ્રજનન દર્શાવનારા સજીવો છે બાળકો, એ લોકો પોતાના જીવનને આખા તબક્કામાં જો વેચીએ તો એને આપણે ત્રણ ભાગમાં વેચી શકીએ છીએ. એક પૂર્વ ફલન ઘટનાઓ, એક ફલનવાળી ઘટનાઓ અને એક પશ્ચ ફલન ઘટનાઓ. તો એમાંની થોડીક વાત આપણે પૂર્વ ફલન ઘટનાઓ શું છે એની થોડીક સમજ અહીંયા લઈ લઈએ આપણે. તો પૂર્વ ફલન ઘટનાઓ કઈ કઈ ક્રિયાઓ સમાવેશ થાય એની વાત કરીએ તો જન્યુઓના જોડાણ એટલે કે ફલન, એ ફલન થાય એ પહેલાંની તમામ ઘટનાઓને પૂર્વ ફલન ઘટના તરીકે ઓળખવામાં આવે. હા, એટલે કે આપણે જઈએ કે ભાઈ વનસ્પતિમાં પુષ્પ ઉગતું નથી હજુ, એના પર સ્ત્રી કેસર કે પુંકેસર બનતા નથી, ત્યાંથી પહેલાનો બધો સમયગાળો એ બધી પૂર્વફલન ઘટનાઓ તરીકે ઓળખી શકાય છે. એમ જે થાય પૂર્વફલન ઘટનામાં ખાસ કરીને જે પ્રજનન તબક્કો છે એના મુખ્ય બે ભાગલા પાડી શકાય છે. એક જન્યુ જનન તબક્કો, એક જન્યુના વહનનો તબક્કો. હા, જન્યુ જનન અને જન્યુ વહનની ઘટનાઓ. આ જન્યુ જનનની પ્રક્રિયા આપણે જન્યુ નિર્માણ પણ કહી શકીએ છીએ. જન્યુ નિર્માણના તબક્કા તરીકે પણ આપણે ઓળખીએ છીએ. તો જરા જોતા જઈએ શું કહેવાય છે. તો જન્યુ જનન, જન્યુ જનન એ જન્યુઓના નિર્માણની પ્રક્રિયા કહેવાય, એટલે આપણે નિર્માણ તબક્કો કહીએ છીએ. જે દરમિયાન બે પ્રકારના જન્યુઓ બની શકે છે, એટલે કે નર અને માદા જન્યુઓનું નિર્માણ થાય એટલે નર જન્યુ બને અથવા માદા જન્યુ બનતા હોય છે. આ જન્યુઓ મોટે ભાગે કયા હોય છે? એકકીય, એટલે રંગસૂત્રની દ્રષ્ટિથી અથવા એમ કહેવાય એના પ્લોઇડીની દ્રષ્ટિથી તે પોતે કેવા હોય છે? એકકીય, એન પ્રકારના હોય છે. હા, આવા જન્યુ કેવા હોય? તો કે સમજન્યુ પણ હોઈ શકે, વિષમજન્યુ પણ હોઈ શકે. તો સમજન્યુ એટલે શું? તો કે કેટલીક લીલમાં બંને જન્યુઓ એટલે કે નર અને માદા જન્યુના ગુણધર્મ છે એ દેખાવમાં સરખા હોય, જેથી તેમને નર કે માદા એવા જન્યુ તરીકે અલગ તારવી શકાતા નથી. હા, એટલે એને અલગ નહીં કરી શકાય, માટે શબ્દ ત્યાં વપરાય છે શું? શબ્દ વપરાય છે સમજન્યુઓ. હા, અહીંયા દેખાવ એટલે શું? એટલે કે બાહ્યાકાર રચના, એ લોકોની દેહધાર્મિક રચના, એમની ચલિતતાના ગુણો એકદમ સરખા હોય ત્યારે એને કહી શકાય છે. જેમ કે ક્લેડોફોરા નામની જે લીલ છે, ક્લેડોફોરા નામની જે લીલ છે એના જે જન્યુઓ હોય છે એ સરખા હોય, એટલે આપણે એને સમજન્યુ તરીકે ઓળખી શકીએ છીએ. જ્યારે બીજા આવે છે વિષમજન્યુ, એટલે શું? તો કે મોટા ભાગના લિંગી પ્રજનન કરનારા સજીવોમાં ઉત્પન્ન થતા જે જન્યુઓ છે એ બાહ્યાકાર વિદ્યાની દ્રષ્ટિએ જુદા હોય છે, તો આવા જન્યુઓને વિષમજન્યુ તરીકે ઓળખવામાં આવે છે. એને વિષમજન્યુ તરીકે ઓળખી શકાય છે. આવા જન્યુમાં નરજન્યુ ચલપુજન્યુ પણ કહેવાય અથવા એને શુક્રકોષ પણ કહી શકીએ આપણે. અને માદાજન્યુ જે હોય એને આપણે અંડકોષ તરીકે અથવા માદા જનનકોષ પણ તરીકે ઓળખાય છે. જેમ કે ખાસ કરીને ફ્યુકસ નામની લીલ બહુ બધી વાર NEETમાં પૂછાયેલા સવાલમાંનો છે કે લીલ કઈ લીલના જન્યુઓ વિષમજન્યુ પ્રકારના હોય છે, જુદા જુદા હોય છે. જેમ કે ફ્યુકસ નામની લીલમાં આવું જોવા મળે. જ્યારે મનુષ્યમાં હોમો સેમ્પિયસ સેમ્પિયસ માનવ આપણે કહીએ છીએ, એમાં પણ નર અને માદા જનનકોષ અલગ જોવા મળતા હોય છે. જેમ કે તમે અહીંયા આકૃતિઓ ચોપડીની, તો જે પહેલી આકૃતિ જે છે એ ક્લેડોફોરાની છે. ક્લેડોફોરા લીલ છે, એમાં તમે જોઈ શકો છો કે આ એની કશા છે, તો એને બંને સરખા છે, સંપૂર્ણપણે સરખા, એટલે સમજન્યુ આપણે કહી શકીએ છીએ અહીંયા આગળ.
જ્યારે એની સરખામણીમાં તમે જોઈ શકો છો એકદમ નાનો ફેર છે, જોજો એમ દેખાતો પણ નથી આપણને. તો અહીંયા જોઈશો બી જે છે એમાં તમે જો એકદમ નાના ભાગથી દેખાય છે, એકદમ ગોળાકાર ભાગ તમે જોઈ શકો છો. તો આને આપણે કહી શકો નરજન્યુ. જ્યારે અહીંયા ઘડી છે માદાજન્યુ, જે દેખાવમાં મોટા કદનો દેખાય છે, આ દેખાવમાં નાના કદનો દેખાતો હોય છે. અહીંયા પણ એવું છે, આ જે કહી શકાય છે એને આપણે અંડકોષ કહી શકીએ છીએ, અને અહીંયા કહી શકાય છે શુક્રકોષ કહી શકાય છે. તો ફરક દેખાય છે? હા, આમ બંનેમાં ફરક જોવા મળી શકે. તો આ નર અને માદા જન્યુઓ બનતા હોય છે. અહીં એક બહુ મજાની વાત જરા સમજી લઈએ આપણે તફાવતની દ્રષ્ટિથી. જે વિષમજન્યુ હોય છે બાળકો, એમાં નરજન્યુ અને માદાજન્યુનો એક મેઇન તફાવત યાદ રાખી દઈએ. તો આ કેવા હોય છે? તો કે નાના કદના હોય, પ્રમાણમાં મોટા કદના જોવા મળે. યાદ રાખવાની રીત આખી વનસ્પતિ કે પ્રાણી સજીવોમાં કોમન યાદ રાખી દેજો. મોટાનો મ, માદાનો મ, બધી જ જગ્યા પર જે માદા પ્રજનન કોષો હોય છે, જો વિષમજન્યુ રચના હોય તો મોટા કદના હંમેશા માદામાં જોવા મળે. મ મ યાદ રાખવાનો. નાનાનો ન અને નરનો ન, તો નરના જે પ્રજનન કોષો હોય છે એ નાના કદના હોય છે. આ હંમેશા યાદ રાખી દેજો, પછી વનસ્પતિ હોય કે પ્રાણી હોય. હા, ક્યારે વિષમજન્યુ ત્યારે, જ્યારે સરખા સમજન્યુ ત્યારે તો કઈ વાત આવી આવતી જ નથી. ઓકે, બીજી વાત છે, આ જે નરજન્યુ હોય છે ને એ મોટે ભાગે એમ કહી શકાય છે ચલિત હોય છે, જ્યારે અચલિત હોય છે. આ વધારે સક્રિય હોય છે, આ ઓછા ક્રિયાશીલ કહેવાય. આ મોટે ભાગે કેવા હોય છે? નરજન્યુ જે રચના હોય છે એ કંઈક અંશે વધારે કાર્ય કરનારા છે એટલે સક્રિય કહી શકાય છે. એના સરખામણીમાં ઓછા કાર્ય કરનારા એટલે ક્રિયાશીલતા એની ઓછી જોવા મળતી હોય છે. આ વધુ સંખ્યામાં ઉત્પન્ન થાય એટલે કે વધુ પ્રમાણ, ખાસ કરીને સંખ્યાની દ્રષ્ટિએ. આ મોટે ભાગે એક કે બે એટલે કે ઓછી સંખ્યામાં ઉત્પન્ન થાય. તો સિમ્પલ એને યાદ રાખી શકાય છે. તો અહીંયા આગળ આપણે વાત કરીએ કે લિંગી પ્રજનનમાં ઘટનાઓ કે જે પૂર્વ ફલનની ઘટનાઓ છે એને આધારે વાતો જે આપણે પૂર્વ ફલનની ઘટનાને આપણે આના પછીના ટોપિકમાં બહુ વિસ્તૃતમાં જોઈશું. ઓકે બાળકો.